KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક જોહન ડિયર 5310 મિત્રો 55 એચપીમાં ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે જોહન ડિયર 5310 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર રવજીભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો 2018ના મોડલનું આ ટ્રેક્ટર તમને મોડલ જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન મિત્રો આખું કંપની કન્ડિશનમાં જોવા મળશે. પાવરફુલ કન્ડિશનમાં મિત્રો ટ્રેક્ટરનું એન્જિન છે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, લાઇટો બધી કંપની કન્ડિશનમાં એકદમ વર્કિંગ કન્ડિશનમાં તમને લાઇટો જોવા મળશે. વાયરિંગ પણ મિત્રો તમને ટ્રેક્ટરમાં આખું કમ્પ્લીટ જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી, ટોટલ જવાબદારી સાથે અને 55 હોર્સ પાવરમાં આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ટાયરની વાત કરી દઉં તો તમને 80% જેવા મિત્રો તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી, ટોટલ જવાબદારી. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ તમે ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. એ પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો. એમના મોબાઈલ નંબર તમને વિડીયોની નીચે ટાઇટલ ઉપરથી મળી જશે, એટલે વિડીયો મિત્રો એકવાર પૂરો જોજો. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો 7,11,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં મિત્રો થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો સુરત અને પ્રોપર મિત્રો તમને કામરેજમાં આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર રવજીભાઈ નામ અને 98249વાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.